નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. ભરૂચ શહેર અને જિલ્લામાં શિયાળાના પ્રારંભે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના તમામ નવ તાલુકામાં વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના પગલે દિવાળી બાદ ભરૂચ તેમજ આસપાસના વિસ્તારોમાં ફરી એકવાર ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગતરોજ મોડી રાત્રે જિલ્લામાં છૂટો છવાયો કમોસમી વરસાદ વરસ્યો હતો. જિલ્લાના તમામ નવ તાલુકામાં વરસાદ નોંધાયો છે. ભરૂચ જિલ્લામાં વરસેલ કમોસમી વરસાદના તાલુકાવાર આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં પાંચ મિલીમીટર, આમોદમાં એક મિલીમીટર, વાગરામાં એક મિલીમીટર, ભરૂચમાં પાંચ મિલીમીટર, ઝઘડિયામાં ત્રણ મિલીમીટર, અંકલેશ્વરમાં અગિયાર મિલીમીટર, વાલિયામાં બાર મિલીમીટર, નેત્રંગમાં આઠ મિલીમીટર અને હાંસોટમાં અગિયાર મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ચોવીસ કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે.